ડેરીમાં પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો. ઘર્ષણને લઈ હિંમતનગર એ ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે. ઘર્ષણ મામલે 74 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે બાયડના પૂર્વ એમએલએ જશુ પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. પૂર્વ વાઇસ ચેરમેન રાજેન્દ્ર ભાટી સહિત 1000ના ટોળા સામે ફરિયાદ. હિંમતનગર પોલીસે અત્યાર સુધીમાં કુલ 47 લોકોની કરી છે અટકાયત. 307 સહિત કલમો હેઠળ પશુપાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તો સમગ્ર બાબતે તપાસ જિલ્લા એલસીબી પોલીસને સોંપવામાં આવી. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા અલ્પેશ રાઠોડ જોડાઈ ચૂક્યા છે. અલ્પેશજી, સાબર ડેરીમાં પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો, શું છે સમગ્ર માહિતી?
જી, ગઈકાલે સાબર ડેરી હિંમતનગર ખાતે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના મોટી સંખ્યામાં પશુપાલકો એકત્ર થયા હતા, જ્યાં ઉશ્કેરાઈ ગયેલા પશુપાલકોએ તાબડતોબ ત્યાં સાબર ડેરીના ગેટ છે એ તોડી નાખ્યા હતા. એની સાથે સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પશુપાલકોએ પોલીસ જે બંદોબસ્ત હતો એની સાથે પણ ઘર્ષણ કર્યું હતું. એ ઘર્ષણની અંદર 3 પોલીસ કર્મી પણ ઘાયલ થયા હતા. સાથે સાથે એકત્ર થયેલા ટોળાએ પથ્થરમારો કરતા ત્યાં ઉભાયેલા પોલીસના વાહનોને પણ વ્યાપક નુકસાન થયું હતું. આ પરિસ્થિતિમાં પોલીસે ટોળાને વિખેરવા માટે 70થી વધુ ટીયર ગેસના સેલ છોડ્યા હતા અને હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો, જેમાં કેટલાક સભાસદો એટલે કે પશુપાલકો ઘાયલ થયા હતા. આ પરિસ્થિતિમાં ઈડર તાલુકાના ઝીંઝવા ગામના એક પશુપાલક જે પ્રદર્શન કરવા માટે એકત્ર થયા હતા ઘટના સ્થળે, ત્યાં એમના પગ પાસે ટીયર ગેસનો સેલ પડતા એના કારણે તેઓ પોતે હાઈ બીપીનો પ્રોબ્લેમ આવી ગયા હતા અને એના કારણે ઘરે જતી વખતે તેમનું અવસાન થયું હતું. આ કારણે આ મેસેજ સમગ્ર જિલ્લામાં ફરી વળતા પશુપાલકોમાં રોષનો માહોલ છવાયો હતો. આ સ્થિતિમાં એક જ માંગ ચાલી રહી છે પશુપાલકોની કે મૃતક સભાસદને ન્યાય મળે, એને યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને જે મુદ્દો છે મહત્વનો કે ભાઈ ભાવફેર જે ગત વર્ષ કરતા પ્રમાણમાં ઓછો મળ્યો હોવાની એમની લાગણી છે એ સમયસર અને ન્યાયપૂર્ણ રીતે ચૂકવી આપવામાં આવે. જો આ વસ્તુ નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનો પણ થઈ શકે છે. બીજા નંબરમાં આજની પરિસ્થિતિની અંદર અરવલ્લી અને સાબરકાંઠાની ઘણી ખરી દૂધ મંડળીઓએ દૂધ ભરાવાનું ટાળ્યું છે અને દૂધ જે ભરાયેલું હોય એ દૂધ રસ્તા પર ઢોળી દેવાનું પણ મુનાસિબ માન્યું છે. સાથે સાથે કેટલીક દૂધ મંડળીઓ એવી છે કે જેને પોતાનું દૂધ સ્વૈચ્છિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ અને હોસ્પિટલોમાં પણ દર્દીઓને વિતરિત કરી દીધું છે. આગામી દિવસોમાં જો સરકાર અને સાબર ડેરી આ મામલે ઝડપી કાર્યવાહી નહીં કરે તો દૂધની સંકટમાં ઊભું થવાની શક્યતાઓ રહેલી છે.
જી બિલકુલથી અલ્પેશજી, આ ઘર્ષણ મામલે 74 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે અને બાયડના પૂર્વ એમએલએ વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
જી, આ પ્રકરણમાં સૌથી પહેલા જ્યારે આ મામલો ભાવફેર મામલો ચાલ્યો એ વખતે બાયડના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન સાબર ડેરીના ડિરેક્ટર છે એવા જસુભાઈ પટેલ, જે મોડાસામાં રહે છે અને મૂળ હેલોદરના વતની છે, તેઓએ એક ભાષણ આપ્યું હતું. આ સિવાય બીજા અન્ય સહકારી નેતાઓએ પણ ભાષણ આપ્યું હતું. એના કારણે આ મામલો ઉગ્ર બન્યો હોવાની પોલીસને પણ શંકતાઓ રહેલી છે. એના અનુસંધાને ગઈકાલે જે બબાલ થઈ એના સંદર્ભે પોલીસે એક મોડા Himmatnagar એ ડિવિઝન પોલીસ મથકે 700 થી 1000 માણસનું ટોળું જસુભાઈની આગેવાનીમાં એકત્ર થયું હોવાની વાત સાથે ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં માનવજાતને નુકસાન પહોંચાડવું, વાહનોને નુકસાન પહોંચાડવું, પોલીસને નુકસાન પહોંચાડવું, ઉશ્કેરણીજનક પ્રવચન કરવા, આ બધા જ ગુનાઓ સામેલ છે. જેના કારણે આજે સવારે જસુભાઈ પટેલનું મોડાસા ખાતેનું નિવાસસ્થાન બંધ કરીને ક્યાંક નીકળી ગયા હોય એવું સ્પષ્ટપણે દેખાયું હતું.
જી બિલકુલથી અલ્પેશજી, પશુપાલકોનું આ જે આંદોલન છે તે દિન પ્રતિદિન ઉગ્ર બનતું હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે, તો આગામી દિવસોમાં આંદોલન કેવું સ્વરૂપ ધારણ કરશે, આપનું શું મંતવ્ય છે?
એક એવું કહી શકાય કે જો પશુપાલકોની યોગ્ય અને ન્યાયી માગણી જો સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં દૂધ ડેરીઓ દૂધ ભરાવાનું બંધ કરી દેશે. શરૂઆત તો થઈ ચૂકી છે અને દૂધ ડેરીઓ દૂધ બંધ કરશે તો સમગ્ર જિલ્લામાં અરવલ્લી, સાબરકાંઠા સહિતના આસપાસના જિલ્લામાં દૂધની તકલીફ ઊભી થશે, દૂધની અછત ઊભી થશે અને એના કારણે લોકોને દૂધ માટે ટળવળવું પડે તો નવાઈ પામવા જેવું નહીં હોય.
જી અલ્પેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
સાબરડેરીમાં પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો. ઘર્ષણને લઈ હિંમતનગર એ ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે. ઘર્ષણ મામલે 74 લોકો સામે નોંધાઈ છે નામજોગ ફરિયાદ. તો બાયડના પૂર્વ એમએલએ જશુ પટેલ સામે પણ નોંધાઈ છે ફરિયાદ. પૂર્વ વાઇસ ચેરમેન રાજેન્દ્ર ભાટી સહિત 1000ના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. હિંમતનગર પોલીસે અત્યાર સુધીમાં કુલ 47 લોકોની અટકાયત કરી છે. તો આ મામલે 307 સહિતની કલમો હેઠળ પશુપાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર બાબતે તપાસ જિલ્લા એલસીબી પોલીસને સોંપવામાં આવી.